વડોદરામાં એક બિલ્ડરની ઓફિસમાં ત્રણ નાયબ મામલતદાર પહોંચ્યા હતા અને અનેક ચર્ચાઓ વેગવાન બની હતી જોકે આજે વડોદરા કલેક્ટરે ત્રણ નાયબ મામલતદારને સસ્પેન્ડ કરવાનો આદેશ કરી દીધો છે શું બન્યું હતું બિલ્ડરની ઓફિસમાં અને શા માટે વડોદરા કલેક્ટરે સપાટો બોલાવી દીધો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાહ સિંધોડની જમીન વિવાદ ને લઈને આ ત્રણ નાયબ મામલતદારોને સસ્પેન્ડ કર્યા હોવાની વાત સામે આવી રહી છે અને આ ત્રણેય નાયબ મામલતદારને સસ્પેન્ડ કરવા સાથે બદલીનો આદેશ પણ કરી દેવામાં આવ્યો છે

માહિતી આપણે આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્કવાયરી કરવામાં આવી વિશેષ પ્રાથમિક રીતે આપણને આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં ના આવે આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિએટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમને ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર સાથ પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ છે અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પેમાઈશ જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા કોઈ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ છે. સિંધરોટ ની બિનખેતી માટેની ફાઇલ હતી સિંધરોટ કામ નું જે મહીસાગર માં પૂર આવ્યું ત્યારે નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં એ પૂરમાં નષ્ટ થયું છે આમના કારણે આગામી અંદર બિનખેતી ના પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાદા જયારે રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરી છે અને એમનું યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરો એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મિટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો ખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસકી પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂ રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેઇન એ ગામની અંદર હાલના તબક્કે રેકર્ટની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેઇન એ દફ્તરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકીય લેવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધપતન અને અન્ય પીમાઈસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એવી બાબત આપણે આગળ સ્પષ્ટ થઈ લેતા કાર્યવાહી કરવા આપણે પાત્રો હાલ જિલ્લા કલેક્ટરની તપાસમાં મોટા ગજાના બિલ્ડરની અલકાપુરીની ઓફિસ ત્રણ નાયબ મામલતદારોની હાજરી જોવા મળી હતી અને ત્રણેય મામલતદારોએ ની જમીનની ની ફાઇલ મંજૂર કરવા ના માણસ પાસેથી પૈસા માંગ્યા હોવાના પણ આક્ષેપો સામે આવ્યા હતા જેના બાદ કલેક્ટર દ્વારા હર્ષિલ પટેલ મહાવીર સિનોલ અને મહાવીર સિંહ ગોહિલને સસ્પેન્ડ કરવામાં કલેક્ટરે આદેશ કર્યો છે આ ત્રણેય અધિકારીઓએ રાજ્ય સરકારની જમીન મામલે બિલ્ડર સાથે નાણાકીય વ્યવહાર કર્યો હોવાનું સામે આવ્યું છે અને નાયબ મામલતદારે પોતાની સત્તાનો દુરુપયોગ કરતા બિલ્ડરના દસ્તાવેજની મંજૂરી માટેના રૂપિયા લીધા હોવાની પણ વાત કહેવામાં આવી રહી છે જમીન સુધારણા કચેરીના નાયબ મામલતદાર મહાવીરસિંહ સિનોલને સસ્પેન્ડ કરી

Yeah,